હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હવે આજે છે છેલ્લો દિવસ, તો આજે અમે છે ને હમણાં હવે નીકળી જશું. તો બધાય તો વહેલા નીકળી ગયા છે, કેમ કે બધાને ત્યાં મંગળા આરતી કરવી છે. પણ અમારી પોઝિશન હતી નહીં કે અમે પાછા 2 વાગે ઉઠીને નીકળી શકીએ, એટલે અમે બધા મોડા ઉઠ્યા અને હમણાં વીરપુર માટે નીકળી જશું. તો જોઈએ હવે આજનો આપણો છેલ્લો દિવસ કેવો રહે. અત્યારે બહાર અંધારો હશે એટલે ત્યાં વ્લોગ નહીં બતાવે, પછી થોડોક અંજવાળો પડશે તો વળી પાછો ટાઈમ મળશે તો બતાવીશ તમને. બાકી આજે અમે વીરપુર અહીંથી ચાલીને પાછા જાઉં, તો હવે ક્યારે પહોંચીએ એ કહીશ તમને. કરી લીધું બ્રશ ચિંટુ? હાલો, ચિંટુબેન ઉઠ્યા છે, બ્રશ કરી.
ગુડ મોર્નિંગ વ્યુઅર્સ, જો બધા કેવા મસ્ત રીતે ચાલી રહ્યા છે. અત્યારે સવારમાં મસ્ત ઠંડો ઠંડો પવન છે અને મસ્ત સવારનો નજારો છે. અને અત્યારે ચાલવાની જે મજા આવે છે ને એ બપોરના જરાય નથી આવતી. તો અત્યારે બહુ મસ્ત રીતે બધા અમે ચાલીને જઈએ. હેલો ગાઈઝ, જો હવે પખાળિયા પહોંચ્યા છીએ અમે અને તમે જુઓ કે સવારમાં મસ્ત સૂરજ ઉગે છે, કેટલું મસ્ત સીન આવે છે, વ્યૂ જુઓ તમે. અને અહીંયા બધા શ્રદ્ધાળુઓ પાણીનો વોલ્ટ કરે છે અને પાણી પીવે છે. અને અહીંયાથી હવે વીરપુર કંઈક 2-3 કિલોમીટર જેટલું છે, તો ચાલો આગળ જઈએ આપણે.
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે હવે વીરપુર, થોડુંક જ દૂર છે. અને જો આ હાઈવે છે અને ફૂલ મસ્ત ને, હા જો ફૂલનું આવા ફૂલ છે મસ્ત, ફૂલના ઝાડ આખા ઓલા ઉપર આવી રીતના ફૂલ છે. અને હવે વીરપુર લગભગ 2 કિલોમીટર જેવું દૂર છે. હવે તો હાવ કિલોમીટર પૂરા થઈ ગયા. હવે ધીમે ધીમે કન્ટિન્યુ હાલવાનું જ છે, એ તો છે જ. હવે આપણે પંથ પૂરો થવા આવ્યો. હવે મેં કીધું હાલો થોડુંક બતાવી દઉં. આ જો હાઈવે છે આખો. બહુ મજા આવી, થાકી ગયા પણ આમ મજા આવી. અને અહીંયા છે ને સેવામાં કેટલા ખબર, 8 ફોર વ્હીલ, 2 ઇકો ગાડી હતી,
બે રિક્ષા, એક પિયાગો ને એક ઠાઠું, એટલા બધા લોકો સેવામાં હતા કે ગમે ત્યાં આપણે તડકાનો તરસ લાગે તો પાણી, ઠંડા, આઈસ્ક્રીમ. 4 દિવસ બહુ જ બધાએ સેવા કરી. બધા લોકો આડાઅવળા એકબીજાને માલિશ કરી દે, પગમાં દુખતું હોય તો કોઈ ચોળી દે, પછી પગમાં કોઈને ફોડલા પડે તો એ ફોડલા ફોડીને એવું બધું ડ્રેસિંગ કરી દે. ચંપલ, મોજા, કાંઈ પણ વસ્તુ ઘટતી હોય તો એ વસ્તુ પ્રોવાઈડ કરે તમને. બહુ જ બધા સેવા કરે છે, બહુ મજા આવી. જો જલારામ બાપાની દયા હશે તો આપણે નેક્સ્ટ વર્ષે પણ આવશું. તો ચાલો હવે હું પાછી ત્યાં પહોંચી જઈશ ને પછી તમને ત્યાંના ભગવાનના જલારામ બાપાના દર્શન કરાવીશ. હેલો ગાઈસ, જો હવે છે ને અહીં બોર્ડ આવી ગયો છે, વીરપુર જલારામ બાપાની જગ્યા 1 કિલોમીટર. હવે 1 કિલોમીટર પરફેક્ટ છે. અને આ જો અમને બ્રેડ બટર અત્યારે નાસ્તામાં દઈ ગયા છે પાછા બધાયને. તો હવે 1 કિલોમીટર હમણાં છે, તો હવે વાર નહીં લાગે પહોંચતા, હમણાં ફટાફટ પહોંચી જશું. અહીંથી હું તમને રસ્તો બતાવી દઉં. ગાઈઝ, તમને એક મસ્ત વસ્તુ બતાવું. જો હમણાં કેવા મસ્ત ક્યુટ ક્યુટ છે, કેવા મસ્ત, જો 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 કેવું મસ્ત હે, ક્યુટી ક્યુટી, કેવું હે નાનું નાનું ક્યુટ. જો તારો ફોટો પાડું, જો. ઓય જો કેવા મસ્ત છે, ક્યુટ. એ આવ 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 મા દીકો, આવ આવ આવ, કેવા મસ્ત છે નાના નાના. આ શું ખાય? શું ખવડાવું આને? એવું ખાય? આપો ને મને ખવડાવું. કેવા મસ્ત નાના નાના છે બધાય, જો કલરના, પિંક કલરના, આલા પીચ કલર જેવા છે. જો ચાચ મારે મને, જો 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 જો, લે કેવા નાના છે. જો હવે સામૈયા ચાલુ થયા છે અમારા, તો બધાય નાચે છે.
બધા એન્જોય કરે છે ફૂલ.
બચાય મારે તરત તરત કાન કે નીચે.
જોવો, હવે અહીંયા બધા અમે નાચતા ને ગાજતા બાપાની છબી લઈ અને મંદિરે પધરાવવા જઈએ છીએ. તો ખૂબ જ મજા આવી, બહુ એન્જોય કર્યું અને હવે બાપાની મૂર્તિ જે છે એ મંદિરમાં પધરાવી અને અહીંયા અમારી પદયાત્રા પૂરી થાય.
હેલો ગાઈઝ, હવે અમે આવી ગયા છે જે વીરપુર બજારમાં મંદિરે જઈએ છે, તો હું તમને અહીંની બજાર બતાવીશ. જો, આ મંદિર તરફ જતો રસ્તો છે અને બે બાજુ આખી માર્કેટ છે. ડ્રેસ મટીરિયલ્સ, પર્સ, આ બાજુ રમકડાના સ્ટોલ છે. આભલાવાળા ને એવા બધા મસ્ત બાંધણી છે.
આ મંદિર બાજુ જવાનો રસ્તો છે. મને નથી ખબર કઈ બાજુથી હોય. જો વોચ છે, બધી માળાઓ અને કડલા ને એવું. મોટી બધી આખી દુકાન છે. હવે અહીંયા જો અહીંયા છે ને બધી ખાદીના કપડાં છે, ટોપ છે, જીન્સ ઉપર પહેરાય એવા, પછી આખી લોંગ કુર્તીમાં છે, બધા ખાદીમાં, જે આપણે પહેરીએ ને તો જરાય ગરમી ના થાય એવા મસ્ત આખી દુકાન છે. જય જલારામ સિલેક્શન છે. ઉપર બાંધણી પણ મસ્ત છે બધી જો. પણ અહીંયા થોડુંક તીર્થનું ધામ રહ્યું ને એટલે મોંઘું હોય. જે બજારમાં 400નું હોય એ અહીંયા 800નું હોય, ભાવ વધી જાય. જો કુર્તી પણ બહુ મસ્ત છે, પણ થોડીક રેન્જ, કેમ કે તીર્થનું ધામ હોય ને એટલે અહીંયા ભાવ વધી જાય. આ કુર્તી પણ મસ્ત છે આખી. પણ અહીંયા રેન્જ બહુ ઊંચી વહી જાય. બાકી બધું કલેક્શન બહુ સરસ છે. જો આભલાવાળી મોજડી ને એવું બધું છે નાના છોકરાઓના. આવી છે આભલાવાળી. ચલો આવી આખી આવી બજાર જ છે, બે બાજુ દુકાનો છે, કપડાં ને રમકડા ને એવું જ છે. મંદિરમાં તો છે ને અંદર ના પાડી શૂટિંગ કરવાની, એટલે હું તમને કોઈને ભગવાનના દર્શન તો ન કરાવી શકી, કેમ કે ત્યાં અલાઉડ નથી, મોબાઈલ જમા કરાવવો પડે છે એટલા માટે. જો હવે હું અત્યારે છે ને અહીંયા એક આમ આખી એવી મોટી દુકાન છે કે જે એક જ દુકાનમાં બધી વસ્તુ મળી જાય, તો હું તમને બતાવું. બહુ મસ્ત બધી વસ્તુ છે, એકથી એક ચડિયાતી. તો હું તમને બતાવું. જો જો અહીંયા છે ને જેન્ટ્સના પાકેટ છે, પછી ઉપર ગુલદસ્તા છે, પછી હાથી ને બળદ ને એવું બધું છે. ઉપર સાવ છે ને મઢેલા છે બળદગાડું ને એવું. અને આ બધી ટ્રે છે આવી બાંધણી ડિઝાઇનમાં ટ્રે, આખા નાની મોટી બે બે સેટમાં. જો આખો સેટ જ છે, બાંધણી ડિઝાઇનમાં ટ્રે છે, પછી એમાં અલગ અલગ ડિઝાઇન બધી. આ તમે જોઈ લ્યો, બધા શોપીસ છે, પોટ છે મોટા મોટા ફૂલદાની ને એવું. અહીંયા મંદિર છે બધા, જો ઉપરના મંદિર કેટલા મસ્ત છે. બાજોઠ છે, પાટલા, આ બધી લાકડાના ચમચા ને ચમચીઓ ને એવું બધું. આખી એવી આખી બધું જ ટૂંકમાં કેટલી બધી વસ્તુ છે કે હું તમને આમાં એક જ ફોનમાં બધું નહીં બતાવી શકું. ખાલી થોડુંક આમ ખાલી તમને વ્યૂ બતાવી દઉં કે આવું છે આખી દુકાન એમ. અહીંયા બધું લાલાની વસ્તુ મળે છે, લાલા છે, પછી લાલાના બધા કપડાં છે, લાલાનો શૃંગાર છે બધું મસ્ત. કેટલી પ્રકારના લાલા છે ઝૂલા ઉપર બેઠેલા બધા, મસ્ત શોપ આખી દુકાન છે પર્સની ને એવું બધું. અહીંયા જોવો બધા મોતીનું ને એવું છે, રૂમાલ ને ભરેલા ને આખી દુકાન છે. ઝુમર ને તોરણ, જો તોરણ કેટલી બધી જાતના છે, બહુ મસ્ત મસ્ત વેરાયટીમાં. ઊનના છે, મોતીના છે, આભલાવાળા ને એવા. આ બધા રૂમાલો છે અને અંદર બધા ઝુમર ને ટોડલિયા ને એવું બધું બધું મસ્ત છે બધું અહીંયા.
હોમ છાશ કોઈ દી પીએ નહીં. હા.
સત્સંગ કરે છે ગાડીમાં.
હવે અમે ઘરે જઈએ છીએ.
ખટારામાં બેસી જા. You know ખટારા? બધા પદયાત્રીઓ છે અમારી સાથે હતા ને એ હતા. અમુક તો મરી ગયા જો. ખટારામાં બેસીને હવે ઘરે જઈએ છીએ. સંઘ યાત્રા પૂરી થઈ. મસ્ત રીતે બહુ મજા આવી, એન્જોય કર્યું બધાએ. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.